Massey tractor વેચવાનું છે મહેશભાઈને. વિડીયોની અંદર ટોટલ ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરજો. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મેસી ટ્રેક્ટર છે, મેસી દસ પાંત્રીસ ડીઆઈ, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ગોળ મોડો ઓલ્ડ મોડલ ટ્રેક્ટર, ઓગણીસો ને પંચાણુંના મોડલનું ટ્રેક્ટર. એન્જિન સારું છે, engine powerful, gear hydraulic complete છે. વિડીયો અંદર તમને ટ્રેક્ટર ક્લિયર ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. બાકી વધારે માહિતી માટે મહેશભાઈનો કોન્ટેક કરજો. કિંમત અંદાજિત દોઢ લાખ એટલે એક લાખ પચાસ હજાર. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના અને ખાપટ ગામે જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, નંબર ઓનરના કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. મહેશભાઈ નામ ત્રેસઠ પાંચ પાંત્રીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.